હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો આપણે આવી ગયા છીએ સવાર સવારમાં વાડીએ, અને આજે તો દેવાંશી રૂહીને વાડીએ આવું તું નાવા, એટલે એને ઘરે વહેલી ઉઠાડીને આપણે વાડીએ આવતા રહ્યા છીએ. ને આજે આપણે કામ છે રોપનું, કાલ વાવેતર તો થઈ ગયું હતું, પણ એમાં પાણી પાવાનું, પાણી કાલ નહોતું પાયું, એટલે આજ અત્યારમાં લાઇટ આવી ગઈ છે, એટલે હવે પાણી પાઈ દે. જો આપણે કુંડી એને વિસરી દીધી, પેલા ચોખ્ખી કરી દીધી, અને હવે ભરવાનું ચાલુ કરી દીધું, એટલે આખી ભરાઈ ગઈ. તો કૃતિકા, દેવાંશી અને રૂહી પાછી કુંડી વિસરવી જોઈએ. એકવાર તો વિસરી, પણ કેટલા દિવસ કહેતી હતી કે અમને વાડીએ નાવા લઈ જાવ, એટલે પપ્પાને મેં કીધું આજ તો આવવા જ દ્યો. આજ અમે પાણી ચાલુ જ રહે, આપણે રોપનું પાવાનું બાકી છે, કાલે કઈ પાયો નહોતો. કુંડી આપણે એકવાર વિસરી બેનુંને નાવા હાટું, પછી પાછી હજી ગાયને પીવા હાટું વિસરવું જોઈએ. જે નાયેલું પાણી હોય એમાં ઢોર પાણી પીવે નહીં. અને ફૂકે નાવું હોય તો વહી જાવ, જાવ તો ત્યાં પાણી આવે જ છે.
ના રે
જો ચાલુ જ છે, નાનજી બાપા પાણી વારે છે ખડમાં ને એમાં, પછી રોપમાં જવા દેવાનું છે. તો અહીંયા ના કુંડીમાં મજા આવતી. તરતા આમાં શીખાય એવું નથી, કુંડી નાની છે એટલે. પછી આપણે મોટો કુંડો બનાવશું ત્યારે તરતા શીખજો, કા સીધું કુવામાં જ શીખજો ને, એટલે ઉપાધિ નહીં. હે
ના, કુંડો બનાવો સ્વિમિંગ જેવો.
હે એવું બનાવો તો હા. અને રોજ કહેતી હતી કેદી નાવા લઈ જાઉં, કેદી લઈ જાઓ. અને નાવા માટે આવવા માટે ઉઠવું વહેલું પડે, એટલે આજ તો સાત વાગ્યામાં ઉઠાડીને હું વહી આવી હતી. બસ મેં કીધું ફ્રી થાવ ને ત્યારે તાર પપ્પા તેડી જાય. હાલો હવે વાળ ધોઈ દઉં, પછી નાઈએ રાખો.
જો હવે આપણે મરચીનું બીનું વાવેતર તો કાલે જ થઈ ગયું હતું, પણ આપણે કાલ પાવાનું બંધ રાખ્યું હતું, કારણ કે આપણે જે વારાન બાંધવા છે એ આપણી પાસે ગરેડિયું નહોતી. એટલે આજે આપણે ગરેડિયું લેવા હી, એટલે હવે કીધું અત્યારે પાઈ દઈ. અને અત્યારે જો આપણું પાણી એકદમ થઈ ગયું ચાલુ, અને એકદમ જમીન એટલી સમતલ બનાવી છે કે એમાં કાંઈ જોવું જ ન પડે. આ તો નાનજી બાપાને થોડાક ઉંમર પ્રમાણે એનો સ્વભાવ એવો છે કે એને હક ન થાય, એટલે ખપારી લઈને ફરે.
હા એકદમ.
બાકી લગભગ એમાં કઈ અડાડવી પડે એમ નથી, જામ કાંઈ ન ઘટે,
ના, એક હરખું જ પાણી આયલું જાય છે, જરી કે આઘા જો એક હરખું જ પાણી જાય છે.
એમાં કાંઈ ઘટે જ નહીં. અને આવી રીતે હાલતું હોય ને તો જ તમને મજા આવે.
હમ
બાકી મરચીનું બી વાવ્યું હોય અને એમાં ખપારી હું આમથી આમ ને આમથી આમ કર્યા રાખો ને તો એમાં પછી મજા ન આવે, એ તમારું વરસ બગડે જ હોય સો ટકા. કારણ કે બી બધું વહી જાય પસાટે, અને પસાટે ન જાય તો અમુક ઉપર શરૂ રહીએ હાવ, તો એ તમારું બી બગડી જાય.
બી આવી જાય, તણાઈને વયું જાય બધું.
અને આપણે રોપ જે અત્યારે કર્યો છે આ રોપને છ દી લગી કાયમી પાવાનો, સવારે કે સાંજે જે ટાઈમે પાતા હોય તમે કાયમી પાવો પડે આપણે. જો આને આપણે ઉગે ત્યાં લગી ન પાઈએ એમને તો આ રોપ અત્યારે આ તડકામાં કદાચ તમારું બી ખોટું થવાની શક્યતા રહે. અને આપને એનો અનુભવ છે ખુદને કે ઉપર સરું બી એક વર્ષ હોવાનું હતું અને તડકાની હિસાબે ફેલ થઈ ગયેલ હતું.
અડધું ફેલ થઈ ગયું હતું આપણે. હવે તો ખબર પડી જ ગઈ, ઊંડું જ નાખી છે.
હા, સેજ ઊંડું નાખો ને તો છ દિન બદલે દસ દી ઉગે, ફેર એટલો પડે, બે સાત દી મોડું ઉગે પણ ઉગે ખરું.
હમ
અને તડકાનું છે ને પાવું પડે એક કાતરા, પછી જે વાતાવરણ એકદમ સારું થઈ જાય અનુકૂળ.
ચોમાસાનું હાવ વાતાવરણ થઈ જાય પછી
હા, પછી તમે બે દીએ, ત્રણ દીએ, ચાર દીએ, પછી જેવી અનુકૂળતા અને જેવું વાતાવરણ, ત્રણ દીએ પાવતોય હાલે, એક કાતરા પાવતોય હાલે, અને અમુક ટાઈમ એવો આવી જાય પછી ચાર ચાર દીએ પાવતોય હાલે. અહીંયા ચોમાસું આવી ગયું હાવ અને તડકો બહુ ન હોય ત્યાં તમે ત્રણ ચાર દીએ પાવ અને ત્યાં આપણો રોપાઈ એકદમ મજબૂત થઈ ગયો હોય દાંડલીએ, એટલે આપણે બરવાની બીક ન રહે.
ત્યાં તો વરસાદ થતો હોય પછી તો
અને બીજા નંબરમાં કે અત્યારે જે આપણે રોપનું વાવેતર કર્યું છે, હજી રોપ ઉગશે આપણો છ થી સાત દિવસે, એટલે છ સાત દી રોપ ઉગે તો એની માથે આપણે થોડુંક હોય તો જે લીલા કલરની શેતરંજી આવે છે એ આપણે એમાં પાથરી દઈ, તો એ પાંચ દી લગી તમે પાથરે રાખો ને તો હેઠેની જમીનને તડકો ન લાગે, અને તડકો ન લાગે ને એટલે તમારો ઉગાવો આવે એકદમ સરસ, એટલે કાંઈ ઘટે જ નહીં એવો ઉગાવો આવે. પણ અમારે એ તો શક્ય ઓછું છે, કારણ કે આપણે રોપ જ એટલો છે
આપણે આપણો વીસ વીઘાનો અને
અને અમારા હાર્દિકભાઈનો દસ વીઘાનો, એટલે કુલ આપણે એકસો ને વીસ પડીકીનું વાવેતર છે. એટલે એકસો ને વીસ પડીકીને શેતરંજી ઢાંકવી ને તો લગભગ ચારક પાંચ શેતરંજી જોઈ, પણ થોડોક જેને વાવવું હોય બે ચાર વીઘાનો એ કદાચ લીલી શેતરંજી જે આવે છે આપણે નવ સાતસો આઠસો રૂપિયાની એ નાખી દે બે ખરાવામાં, અને પાંચ દી લગી એમને ઢાંકેલ રાખે ને પછી ઉસકાવી લે, એટલે પાંચ દી લગી તેને તડકો લાગે જ નહીં.
હા ત્રીસ વીઘાનો. હા
પાંચ દી પછી વાતાવરણમાં એકદમ સુધારો આવી જાય, કારણ કે જેમ ચોમાસું નજીક આવે એમ વાતાવરણ સુધરતું જતું હોય પછી. અને આપને કોમેન્ટમાં પૂછે છે કે તમે બિયારણ કયું વાવેતર કર્યું? આપણે દસ વર્ષથી એક જ બિયારણ વાવી છીએ, સાનિયા જે આવે છે હાઇબ્રિડ એ જ વાવેતર કરી સાનિયા બિયારણનું. બાકી બીજું એક કંઈ ભલે ઘણી જાત આવે છે બજારમાં, પણ આપણે નથી વાવતા અને આપને અનુકૂળ નથી આવતી. અમારી જમીનને સાનિયા જ અનુકૂળ છે, વધારે વરસાદ હોય તોય થાય, ઓછો વરસાદ હોય તોય થાય. એટલે આપને ઓછા વરસાદનો અનુભવ છે ને વધારેનો અનુભવ છે, એટલે સાનિયા આપને અનુકૂળ છે, એટલે એ વાવી છીએ આપણે.
હા
જો અત્યારે આપણે કેરી આવી ગઈ છે.
તો બે કેરીનું ફળ હોય કઈ ઘટે નહીં એવું. અને આપણે કેરી ડાબો નાખવા લઈ રોણ બેહે પછી જ.
હા હા, હવે રોઈણ બેસી ગઈ એટલે હવે હે ને કેરી પાકવા માંડે અને કેરીમાં કઈ ઘટે જ નહીં. અને આપણે આ ખરીદી છે એ ધીરુભાઈ જોશી પાસેથી છે.
હા, વર્ષો વર્ષ એની આગળથી જ લઈ.
હા, એટલે એમાં કેરીમાં કઈ ઘટે નહીં એવી જ કેરી હોય. અને એક ખોખું આપણે જે હોય એ દસ કિલાનું ખોખું હોય.
હા.
એટલે આમ તો કાચું ખોખું આવે સાડા દસ કિલાનું હોય, અને હાલા સાડા દસ કિલામાં આના આપણે ત્રીસ ત્રીસ નંગ આમાં નીકળે.
હમ
કેટલા? એટલે ત્રીસ નંગ નીકળે ને એટલે કેરી હારામાં હારી કહેવાય, નકર તો નીહરે ચાલી પિસ્તાલી.
હા, અને આપને તો કેરી દાબાની જ ભાવે ને દાબાની જ ખાધી છે અમે તો.
હા, આને નો પગે કઈ.
હા, અને અત્યારની આ અત્યારે આ કેરી છે ને આમાં કઈ નાખવું ન પડે કાર્બોટન કે કઈ, એમનેમ પાકી જાય ને આની મીઠાશ અલગ જ હોય.
હા
એટલે અમે અત્યારે તો હવે દસ બોક્સ હારે લઈ લીધા છે. અત્યારે લગન એટલી જલ્દી એટલી બધી કેરી ન ખાધી હોય, પણ હવે તો એના પપ્પા કે સવારથી ચાલુ કરી દેવી તો હાંજ લગન ખાધે જ રાખે.
હા, પછી ખાવી હોય તો એક એક ખોખું ખોયલા રાખીને એમાં ભેગું ન થઈ.
હા
એ તો તમે એટલા ખોખા ભેગા નાખો ને દાબો તો જ હાલે.
હા, અને અમારે રૂહી દેવાંશી ને કેરી ખાવાની બહુ જલ્દી છે, પાછી હોસ્ટેલમાં વહી જાવું. એટલે તો એના પપ્પા કે પેલા દસ નો જ નાખ દે, પછી તેર તારીખે તો એ વહી જા.
હા, કેરી જોયા જેવી છે.
કેરી તો કઈ ઘટે નહીં એવી હો.
એના
ઢગલો કેરીનો.
જે આમાં એમ તો ક્યાંક ખાખઈ નીકળશે,
હા, નીકળશે, પણ દાબો નાખશો ને ત્યારે બધી કેરી હાથ ઉપર આપણે ફરશે ને એટલે ખબર પડી જાય. પછી ઘણી છે બા, એ બાકી ન હોય બા, એ તો એવું આંબે કલર હોય એવા.
તડકો લાગે ને જેમાં તડકો, એમાં એ કલર હોય એવો.
હમ
જો આ હાખું આવું મીંડી જા પડવા હાક છે,
આ છે, હા આ છે પછી.
ઓલે તો દેવાનું છે.
એટલે આ હાખું પડે આમ તો જો કે અત્યારે તો બધી કેરી પાકી જ જાય.
હા, આવડી આ હાક છે,
લાવ એ જુદી રાખ દે, દેવાંશ ને ખાવી હોય ને તો. કા દેવાંશ કેરી ખાવી? ને આ બે હાક છે. અમે કૃતિકા ને દેવાંશ ને સુધારી દે. પોચી છે, પોચી હોય.
એ નથી પોસી હોય બા, હાક હોય ને એ તો આમ કાયદેસર ખબર પડી જાય, હાથમાં આવે ને તાજ.
હા,
એ તો અમે હમણાં મૂકશું ને એટલે અમને ખબર પડી જાય.
અમે બા હા, એટલે બધી ઠલવાઈ ગઈ, બાકી છે હજી બહેને છે બોક્સ. હે
ના બધી છે
ના બા, આ લ્યો, આ હા
જય. હા, અને આપણે જે રોયણ પછી કેરી લઈ, એ કેરીમાં દાણા પડી ગયા હોય, એટલે કે આમ ટપકા ટપકા ઝીણા ઝીણા આપને દેખાય, એ દાણા પડી ગયેલ કહેવાય.
હા, આ આખું ફૂટી ગઈ હોય જો આખું.
હા, અને થોડોક નહીં ના આપણા કરતા વધારે અનુભવ હોય, આંખું પડી ગયું હોય.
જો હું તમને વાત કરું, મને હે ને આ બોક્સની કેરી લઈને એ હાવ ભાવે જ નહીં, એમ નો થાય કેરી ખાધી. અને અમે નાના હતા ને દેવાંશી જેવડા, આંબા ઉપર ચડીને જો આમ હાખ આંબે થઈ હોય ને આમ દબીને કેરી ખાતા.
હા,
એવી મીઠી કેરી લાગે ને, હુડાની ખાધેલી હોય ને તો બહુ જ મીઠી હોય એવી કેરી ખાધી.
અને મેન પ્રશ્ન પાછું એ હોય કે આનું ડીટીયુ હોય ને એ ડીટીયુ અંદર બેસી ગયેલું હોય, એ કેરી પાકે, બાકી હા અંદરની સાઈડ આમ બેસી ગયેલું હોય.
હા, આ બધા એવી જ છે જો, ડીટીયા બધા બેહી જ ગયા છે.
અને આ જે કેરી તમારે લેવી હોય કોઈને તો આપણે ધીરુભાઈ જોશી જામજોધપુર એનો કોન્ટેક્ટ કરવો, એના એને એના મોબાઈલ નંબર આપી દઉં.
હા,
જો કોઈને લેવી હોય તો ધીરુભાઈના મોબાઈલ નંબર છે ચોરાણું બે પંચોતેર
આ પેલી હશે પાકલ પાકલ. આ
બાસઠ સાત તોતેર. ધીરુભાઈના નંબર છે ચોરાણું બે પંચોતેર બાસઠ સાત તાઉતેર. આ ધીરુભાઈ જોશીના નંબર છે અને આપણે એના દ્વારા જ આ કેરી મેગવી છે, કારણ કે આપણે ગીરમાં જવાનો ટાઈમ નથી અને ત્યાં જાય તો બહુ ટાઈમ જોઈએ.
અહીંયા અને એને આ ધંધો રહ્યો એટલે ભેગી કેરી આપણી આવી જાય.
હા, અને
અને અત્યારે કેરી લેવી જોઈએ, આ કેરી લીધા જેવી ને ખાધા જેવી બે હોય.
અને હવે તમે આ કેરી લ્યો એટલે તમારે એક પણ આમાં કાર્બેટરની જરૂર નથી. અને માથે દાબો કરજો, હેઠે પસ્તી રાખીને ગોઠવીને અસલ પાછી પસ્તી નાખીને માથે કોથરા અને છ હાથ ગોજડા નાખી દ્યો. અને તમારે આને હાથ દી લગી વતાવવા નહીં, પછી હાથ દી લગી રાખો એમને એટલે હોય સો ટકા હાવ પાકી જાય, કોઈ જાતનું કેમિકલ કે કાર્બેટર ને આને હવે જરૂર નથી.
હા, એટલે પાકી જાય.
અને હવે આપણે નહીં કી પસ્તી લઈ લ્યો.
અને આમાં રસમાં ખાંડ ન નાખવી પડે હો, આ કેરી પાકે પછી.
હા, વગર ખાંડે આપણે ખાઈ, એમાં કઈ ગોળ કે ખાંડ કોઈ પણ વસ્તુ ન નાખવી પડે.
કેસરી અંદર કલર એ કેસરી છે, પાકશે એટલે તમે બોક્સની કેરી બહારની ખાઓ ને આ ખાઓ એમાં ફેર પડે,
અત્યારે અત્યારે આને ખાવું ને કાશી તો એ અંદર એમાં સેજ નહીં જેવી નોર્મલ પીરાઈશ પકડી જાય, જેમ કમરો માણસ થઈને કેમ પીરું દેખાય એવી રીતે આમાં પીરું મંડે દેખાવા અંદરની સાઈડ.
પીળાશ આવી ગઈ. હા, અને અમારે દેવાનસિંહ પપ્પાને કઈ થોડી વસ્તુ તો લેતા આવડે જ નહીં, ઢગલો જ કરી દે, ખાધે રાખો, ખૂટવું ન જોઈએ.
એમાં એવું છે કે આ વસ્તુ છે ને ત્રણ ખોખા કે બે ખોખા દાબો નાખીને તોય પાકે નહીં, અને ખોયલા રાખો તોય પાકે નહીં.
હા હા,
અને આ છે ને તમે હાથ દી લગી એક ધારો એમનું રાખી દેવો ને પછી તમારે ખાવી તો આમાં નીકળે કેરી અને ઓલી નો નીકળે.
હમ નીકળે. અને આ કેરી વરસમાં એક વાર આવે એટલે આમાં પછી વિચારવાનું ન હોય, ખાવાની જ હોય.
હા હા, એટલે હવે લઈ લે પસ્તી,
ખા કોથરા કે પસ્તી.
પસ્તી પેલા લઈ લે.
હાલ.
જો આપણે કેરી ગોઠવવાની સિસ્ટમ છે કે આવી રીતે કાયદેસર ગોઠવીને
હા,
તો જ મજા આવે, બાકી તો ઢગલો ગમે એમ કરી દઈ તે હાલે
આને હે ને તમે બોક્સમાં રાખો ને તોય આ કેરી પાકી જાય.
તોય પાકી જાય.
અત્યારે કઈ પ્રશ્ન એકેય પ્રકારનો રે જ નહીં, પણ આપણે ગમે એ કામ કરીને વ્યવસ્થિત જ કરાય.
આવી રીતે ગોઠવીને તો મજા આવે એમ આપને.
આપને એમ મનને ઠંડક હોવી જોઈએ કે ના હો, અંદર આવીને દાબો ખોલીને તો ગમવો જોઈએ.
હા એમ જો આ કેરી એમ રાખીએ ને આમ રૂપારી લાગે, આમ ગોઠવાઈ ગયેલ હોય ને કાયદેસર તો અને
હા, અને કેરી તો કોક એવા માણસ હોય જે ન ભાવતી, બાકી કેરી તો બધાને વાલી જ હોય.
હા
અને અમારે તો સવારે ઉઠીને પછી દાબે બેસી જાહે, તે લગભગ ખાઈ જે હુવે ને તે ખાઈને હુવે, આખો દિવસ ચાલુ રે.
હા
અમારે એવી સિસ્ટમ નહીં કે રસ જ ખાવો, આખો દિવસ એ ચાલુ રે. છોકરા ખાધા જેવડા હોય એટલે ખાય, એટલે જ એટલો બધો દાબો નાખવો પડે.
રસ કરતા તો એમને શીરું કરીને જાજી ખાઈ
શીરું તો ચાલુ જ રે દેવાંશીને ને રૂહીને. અને અમે કેરી બહુ ખાધી છે ને અમારા છોકરા બહુ ખાય.
ખાવી જોઈને.
હા, આ કેરી છે ને થોડીક પોચી છે ને એ આપણે અલગ રાખી દઈએ એટલે દાબો વીખવો નહીં, બે દીમાં પાકી જાય એ તો.
હા,
એટલે
એ આપણે જ્યાં માથું તપાસતા જઈએ ને એટલે આપણે અંદાજ આવી જાય કે આ કેરી કોને સડી ગઈ એમ.
હા, આને ચાર પાંચ દિવસ લાગશે.
હા, આને તો પાંચ છ સાત દી ખોલશું આપણે, એટલે ઉપાધિ જ નહીં પછી.
હા, હમ
લઈ સસ્તી મોટું
ખોયલા ખોલ કરીને તો એ પાછી આ પાકે નહીં હો.
મોટું સાપુ લઈ લેતો.
હા, લ્યો ઘણાય છે
જો આપણે ડાબો કમ્પ્લીટ નખાઈ ગયો અને એની માથે આવી રીતે પસ્તી પાથરી દેવાની, એટલે એકદમ આપણે ઢકાઈ જાય કમ્પ્લીટ. એટલે આમાં જે છે ને એની હવા ન જાય. અને હવે આને છે ને આપણે માથે નાખી દેવું કોથરા, અને કોથરા નાખીને માથે પાછા નાખશું ગોદડા, એટલે એકદમ હીટ પકડી જાહે કેરી, કઈ ઘટે નહીં ને એવી આમ ગરમી આવી જાય.
કોથરા અને ગોદડા, ગરમી અંદર. હા, અને અહીંયા તો અમારે હું રાતના બધા ઉપર હોય છે, પંખોય ન ચાલુ હોય, એટલે રૂમ તો બારી બાયણા બંધ એટલે પેક જ રહે,
આ રૂમ પેક જ હોય, રાતે પેક રહીએ એટલે કમ્પ્લીટ થઈ જાય. ને આપણે જો નહીં નહીં એ સુધારી કેરી.
કાચા જેવી છે, કલર કેસરી છે જો.
પણ જો પરબારું આ હાક કહેવાય, એટલે હાક થઈ ગઈ ને એટલે હવે આ પાકી જ, એમાં જોવું જ ન પડે.
હમ હવે કોથરાના
આ બધી હાખું જ છે, આ બધી રહી ને આ બધી હાખું છે.
એ પણ હજી હાખું છે, પણ સેજ સેજ પોસી છે, ફૂલ પાકી નથી.
જો ભલે હાક પડી ગઈ પણ હવે પાકી જાય, જો આ બધી પોસી પડી ગઈ.
હમ ઈ તો હવે ઉપાધિ જ ન હોય એમાં પાકવાની, તો જોવાનું જ નહીં.
હવે લઈ લ્યો આને આપણે કોથરા.